જો શિવરાત્રિ નિમિત્તે ભોળાનાથનું ભજન લઈને આવીશું, તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. ભગીરથ વનમાં જઈ તપ કરતા, કાયમ દરિયે નાવા જતા. દરિયાના પાણી લાગે ખારા ભોળા, હર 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 મહાદેવ. ભગીરથ મનમાં બહુ મોજાયા, આમાં તપ મારે કેમ કરી કરવા, કેમ કરી પાણીડા પીવાય ભોળા, હર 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 મહાદેવ. દરિયો કહેશે ઋષિ તમે સાંભળો, ગંગાના પાણી છે બહુ મીઠા, શક્તિ હોય તો ઉતારો હેઠા ભોળા, હર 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 મહાદેવ. ભગીરથ ગંગાજીને વિનવે, દેવી પધારો પૃથ્વી માઈ, મારે તપ કરવા છે ભારે ભોળા, હર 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 મહાદેવ. ગંગા કહેશે ઋષિ તમે સબરો, પૃથ્વી નાની ને નીરસે ઝાઝા, કેમ કરી પાણીડા સમાય ભોળા, હર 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 મહાદેવ. ભગીરથ શિવજીને સંભારે, ભોળાનાથ આવો મારી વારે. ગંગા કરે છે અભિમાન ભોળા, હર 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 મહાદેવ. શિવજી ગંગાજીને વિનવે, દેવી પધારો પૃથ્વી માઈ, પૂરો ભક્તો કેરી આસ ભોળા, હર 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 મહાદેવ. ગંગા કહેશે શિવ તમે સબરો, પૃથ્વી નાની ને નીરસે ઝાઝા, કેમ કરી પાણીડા સમાય ભોળા, હર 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 મહાદેવ. શિવજી ક્રોધ કરીને કહે છે, તને મારી જટામાં સમાવું, આજ ઉતારો તારું અભિમાન ભોળા, હર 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 મહાદેવ. ગંગા ગર્વ કરીને કહેશે કોઈ નહીં આવે મારી તોલે. શિવજી પાતાળે લઈ જાય ભોળા. હર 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 મહાદેવ. ગંગા વહેશે ધોધની ધારે, નદી નારાને સલકાવે, દરિયો કરે છે કિલોલ ભોળા. હર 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 મહાદેવ. શિવજી જટાથી પૃથ્વી ઢાકે, ગંગા જટામાં અટવાના, એને વર્ષો વીત્યા છે 12 ભોળા. હર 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 મહાદેવ. ગંગા જટામાં મોજાના, એને નીકળવા નથી બારી. આવી શિવજીને શરણે ભોળા. હર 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 મહાદેવ. શિવજી દીન દયાળુ ભોળા, એ તો ભક્તોના છે દાતા. વેતી મેલી ગંગા ધાર ભોળા. હર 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 મહાદેવ. ભગીરથ વનમાં જઈ તપ કરત, કાયમ દરિયે નાવા જાતા, દરિયાના પાણી લાગે ખારા ભોળા. હર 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 મહાદેવ.